વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં વટામણ 108 એમ્બ્યુલન્સ ગોલાણા ગામની જોખમી સગર્ભાને ઘરે જ સફળ પ્રસૂતિ કરાવવામાં આવી હતી. ગોલાણા ગામના 25 વર્ષીય સગર્ભા મહિલાને અસહ્ય પ્રસવ પીડા થતાં 108 ટીમને જાણ કરવામાં આવી. વટામણ ખાતે કાર્યરત 108 એમ્બ્યુલન્સના ઈએમટી હિંમત ચાવડા અને પાયલટ પ્રદ્યુમનસિંહ ઘુમડ તાત્કાલિક સ્થળે પહોંચીને ગરીબ સગર્ભા મહિલાની તપાસ કરતા ઘરે જ ડિલિવરી કરવાની ફરજ પડી હતી, કારણ કે અસહ્ય પ્રસવ પીડાનો દુખાવો હોવાથી 108 વટામણ ટીમ પોતાની કલા કૌશલ્ય અને સૂઝબૂઝથી ઈએમટી અને પાયલોટ દ્વારા ફિઝિશિયન સાહેબની સલાહ સૂચનાથી ઘરે પ્રસૂતિ કરાવવામાં આવી, જેમાં માતા અને નવજાત શિશુનો જીવ બચાવવામાં સફળતા મેળવી હતી. ત્યારબાદ પ્રસૂતાને નજીક અને તેના નવજાત શિશુને નજીકની સીએચસી ખંભાત લઈ જવામાં આવ્યા હતા અને આશા વર્કર ગીતાબેન દ્વારા વટામણ 108 ટીમનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.